BANASKANTHAના દિયોદર તાલુકામાં એક વ્યક્તિનું અયોધ્યામાં રામ મંદિરના દર્શન કરવા જતા મૃત્યુ થયું. દિયોદર તાલુકાના ભાજપના સંગઠિત કાર્યકરો 9 ફેબ્રુઆરીના રોજ પાલનપુરથી અયોધ્યા રેલવે મારફતે રામલલ્લાના દર્શન કરવા માટે ગયા હતા. ત્યારે રવિવારે સવારમાં અયોધ્યા રામ મંદિરમાં પહોંચી મંદિરમાં દર્શન કરી પરત આવતા હતા. તે દરમિયાન આકસ્મિક રીતે હાર્ટ એટેક આવતા દિયોદરના નોખા ગામના 55 વર્ષના ગોરધન નાગજી ઠાકોર ઢળી પડ્યા હતા. ત્યારે તેમને તાત્કાલિક અયોધ્યામાં આવેલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. ઉત્તર પ્રદેશ સરકાર અને ગુજરાત સરકારની મદદથી મૃતદેહને વિમાન મારફતે દિયોદર લાવવામાં આવ્યો અને નોખા ગામે તેમની અંતિમ ક્રિયા કરવામાં આવી.
BANASKANTHA જિલ્લાના આસ્થા ટ્રેન દ્વારા 9 તારીખે રાત્રે 12:50 અહીંથી ભારતીય જનતા પાર્ટી દ્વારા એક રામ ભક્તોની ટ્રેન અયોધ્યા દર્શનાર્થે મોકલવામાં આવી હતી. એમાં અમારા દિયોદર તાલુકાના 129 રામ ભક્તોને અમે અહીંથી દર્શનાર્થે મોકલ્યા હતા. એમાં મારા ગામના નોખા ગામના 4 રામ ભક્ત અહીંથી દર્શનાર્થે ગયા હતા. એમાં ગોરધનજી ઠાકોર, આયદનભાઈ સુથાર, દુધાભાઈ રાજપૂત અને જયંતિભાઈ ઠાકોર, આ ચારેય રામ ભક્તો અહીંથી દર્શનાર્થે રામલલ્લાના દર્શન કરવા માટે અયોધ્યા ગયા હતા. તો સવારે વહેલા એ અયોધ્યા પહોંચ્યા અને દર્શન કરવા જતા હતા ત્યારે ગોરધનભાઈ નાગજીભાઈ ઠાકોર જેઓ રામ મંદિરથી થોડેક જ દૂર જતા હતા દર્શન કરવા માટે, ખૂબ જ હર્ષોલ્લાસથી જતા હતા અને અચાનક જ એમને એકદમ ચક્કર આવતા નીચે પડી ગયા અને ત્યાં જ એમનું મૃત્યુ નીપજ્યું.